તો હાલ પંખની સિઝન નવેમ્બર થી ફેબ્રુઆરી સુધી 3 મહિના ચાલતી હોવાથી તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો શિયાળાની સિઝનમાં વાની જુવારની ખેતી કરે છે તાજેતરમાં જ કમોસમી વરસાદને કારણે પંખની વાનીના પાકને નુકસાન પહોંચ્યું હતું સ્થાનિક ખેડૂતોના મતે અંદાજે 40 થી 50% પાકને નુકસાન પહોંચવા પામ્યું હતું જેની સીધી અસર પંખના ભાવ ઉપર જોવા મળી રહી છે તો આ વર્ષે પંખનો કિલોનો ભાવ 1000 રૂપિયા પહોંચવા પામ્યો છે જે ગત વર્ષે 600 હતો હાલ ઠંડીની જમાવટ થતાં જ અંકલેશ્વર ભરૂચ માર્ગ ઉપર ગડખોલ પાટિયાથી લઈ નર્મદા મૈયા બ્રિજ સુધી પંખની હાટડીઓ જોવા મળે છે આ માર્ગ ઉપરથી પસાર સ્વાદ સ્વાદપ્રેમી જનતા પંખનો સ્વાદ ઉઠાવશે અને પોંખમાં સેવ સાથે ભેળવી તેનો સ્વાદ ઉઠાવશે ત્યારે આ વર્ષે એક કિલોના એક હજાર રૂપિયાના ભાવે પંખનું વેચાણ થઈ રહ્યું છે ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ કમોસમી વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં પોંખની વાનીના પાકને મોટું નુકસાન પહોંચ્યું હતું જેને કારણે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પોંખના ભાવમાં પ્રતિ કિલો રૂપિયા ચારસોનો વધારો જોવા મળી રહ્યો છે તો સ્થાનિક ખેડૂતોના મતે વીસ કિલોના ડુંડાઓમાંથી માંડ પાંચથી સાત કિલો પોંખ ઉતરે છે તો લાકડા મજૂરી સહિત અન્ય ખર્ચને કારણે આ વર્ષે ભાવમાં દેખીતો જ વધારો જોવા મળી રહ્યો છે હલસેલ વેપારીઓ પ્રતિ વીસ કિલો પોંખની વાની ખેડૂતો પાસેથી રૂપિયા ચૌદસો થી પંદરસો માં ખરીદે છે શિયાળામાં આરોગ્ય માટે પોંખનું સેવન ગુણકારી મનાય છે પોંખ ખાવાના શોખીનો આ સિઝનમાં પોંખનો સ્વાદ માણવાનું ચૂકતા નથી તેમની લિજ્જત સામે ભાવમાં વધારો ગૌણ બની જતો હોય છે મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે હું આજે ઘરકુલ પાટિયા નેર પાસે દસ થી પંદર વર્ષથી ધંધો કરું છું પોંખની શરૂઆત થઈ ગઈ છે ગયા વર્ષે આઠસો રૂપિયા કર્યો પછી લાસ્ટમાં હજાર રૂપિયા થઈ ગયેલો આ વર્ષે પણ હજાર રૂપિયાની શરૂઆત થઈ છે કારણ કે વરસાદ દિવાળી પર બહુ વરસાદ પડ્યો છે એટલે ખેડૂતોને બી નુકસાન છે એટલે પાકને બી ઘણું નુકસાન થઈ છે એટલે અમને બી માલ જોવે એવો મળતો નથી એટલે ભાવ ડૂંની બહુ અછત છે એટલે આશરે અમે હજાર રૂપિયા ભાવ રાખ્યો છે